મીસાબેન છે મારું નામ. મારા ભાઈ ભાભીના અંદર અંદર ઝઘડો થયેલો હતો. હવે એવું પગલું ભરી દીધું છે, એવું પગલું ભરવાનું નહીં, બચ્ચાઓ રખડી જાય. જીતેશભાઈ છે મારા ભાઈનું નામ. પાંત્રીસ વર્ષની છે. બે છોકરી છે, એક પંદર વર્ષની છે, એક બાર વર્ષની છે. એ ભાભી બે જણનો ઝઘડો થયો, ભાભીએ ફિનાઈ પી લીધી, ભાઈએ તાપીએ ભૂસકો મારી દીધો. એ અમે રાતના તો બહુ શોર્ટ કરી, મળી તો નહીં જ અમને. પછી કાવડિયા તો આવ્યા ત્રણ વાગે, તેમને પેલી બોડી પર પુટલું જેવું દેખાયું, એટલે એ લોકોએ પછી ફાયર બ્રિગેડ વાળાને ફોન કર્યો, એટલે એમને બહાર કાઢ્યા હતા. પછી અમારી પર ફોન આવ્યો ત્રણ વાગે, ત્યાં ભાઈ મળી, બોડી મળી છે, તમે જોઈ જઈએ આવીને. આમ તો અમારે પહેલેથી અમારો જરીનો જ ધંધો છે. એ બે બે ઘરવાળા એ લોકોને મેટરમાં કઈ ઝઘડો થયો હશે ફરવા જવા માટે, એ ભાઈ જ્યાં ડ્રિંક કરીને એ ભાઈ ના કીધું તે ના મારે નથી જવું.
ફરવા જવાનું. તો બેને ના પાડી કે નહીં આવવાનું.
તે પછી કઈ બે ની ઝઘડો થયો, તેમાં ભાભી એ ફિનાઈ પી લીધી ને એ ભાઈ તાપીએ ચાલ્યા ગયા.
કેટલા ભાઈ બહેન? હું ભાઈ વાળું ભાઈ શું કરવાનું?
એ મારા ભાઈ છે.
એમને તો છોડતો નહીં બોલ, અમારા ફોઈઓને પણ બોલાવ્યા.
એને ના કે તો પણ મને બોલાવે. એ લોકોની પાસે પૈસા પણ ભાભા હોય તો પણ બોલાવે મને. એક ને મારા ભાઈનો સહારો હતો, એ પણ ચાલ્યો ગયો.